તો મિત્રો, ઓફિસે આવ્યો ને એક વસ્તુ મેં નોટિસ કરી, જો તમને બતાવું. આ કિટકેટમાં 5 રૂપિયા લઈ લીધા આજે તો. કેનો ફોન આવ્યો? એ સ્કૂલ ચાલુ થઈ નહીં અને સ્કૂલ વાળાને કહું જલ્દી સ્કૂલ ચાલુ કરાવો ને, કે જો મોબાઈલ બતાવ પાણી પાવે ને તો જ ફોટા પાડું ને ના પાડું. તો હેલો મિત્રો એન્ડ ગુડ મોર્નિંગ, કેમ છો બધા? મજામાં છો ને? મજામાં જ હશો. આપણો વિડીયો જોતા હોય બધા મજામાં જ હોય છે. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે. જુઓ, પહેલા તો અહીંયા દર્શન કરી લઈએ. મસ્ત મજાની સવાર જુઓ. પહેલા તો આપણે જવાનું છે ઓફિસ, તો આ મેના રાણીને લઈને મળું તમને ઓફિસે. તો ફાઇનલી મિત્રો ઓફિસે પહોંચી ગયો ને હવે પહેલા તો આપણે જવાનું ગાર્ડનમાં. જો વાહ, અહીંયાનો નજારો જોવો તમે ખાલી, એકદમ મજા આવી જાય હો. આ જો ફૂલ આવી ગયું છે એક લાલ કલરનું જાસૂદ. અહીંયા પણ ફૂલ આવી ગયા નવા. તો સવાર સવારમાં ગાર્ડનમાં આવવાની કઈ મજા આવે ને, વાત જ જવા દો તમે ખાલી. હું સવારે રોજ વહેલા આવીને અહીંયા જ આવું પહેલા તો. આ જો બધા ઝાડ, આ ગુલાબ કરમાઈ ગયા બધા. તો મિત્રો ઓફિસે આવ્યો ને એક વસ્તુ મેં નોટિસ કરી, જો તમને બતાવું આ વસ્તુ શું છે, તમે મને કોમેન્ટ જરૂર કરી દેજો. દેખાય આ વાળું શું વસ્તુ છે, તમે કોમેન્ટથી જરૂર કરી દેજો. જલ્દીથી કોમેન્ટ કરી દેજો એ વસ્તુ શું છે. એ પક્ષી છે એક, એ પક્ષી કોણ છે? અને બે જોડકા હે પા, દેખાય બે જોડકા બાજુની ઓફિસમાં આવીને બેઠા હે. એ જોડકા કોમેન્ટ કરી દેજો એ શું છે પક્ષી. બાકી અહીંયા નીચે જુઓ, મસ્ત મજાની સવાર પડી ગઈ ને. પહેલા તો આપણે રોપાને પાણી નાખવાનું, તો પહેલા પાણી નાખી દઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનારો. તો મિત્રો આ જુઓ, આ તો આપણી ટાંકી છે, આની અંદર પાણી છે ને આ પાણી આપણે આ બધા રોપાને નાખવાનું છે. તો પહેલા તો પાણી નાખી દઈએ. જુઓ, બાકી વિડીયોમાં કન્ટિન્યુ બનાવો, હું પહેલા પાણી નાખી દઉં પછી મળું તમને. ફાઇનલી મિત્રો કામ બામ પતી ગયું હોય ને. આ જો ભાઈને આજે શરદી થઈ ગઈ છે. હા, શેડા ના નીકળી જાય ભાઈ. અને આ જો આ કિટકેટમાં 5 રૂપિયા લઈ લીધા આજે તો. આ ક્યુઆર can બતાવજો ભાઈ, મેસેજ બતાવજો.
બંને અંગાત 5-6 રૂપિયા ફ્રીમાં મળે પાછો ચોકલેટ.
ચોકલેટ લેવાની 10 રૂપિયાની ને 5 રૂપિયા પાછા મળે. આ ભાઈને 100 રૂપિયા મળ્યા અને બધાને 5 રૂપિયા મળ્યા છે. આ જુઓ 100 રૂપિયા. તો ટ્રાય કરજો તમે પણ, કિટકેટ લાવજો અને 6 રૂપિયા પાછા લઈ લેજો. શું કેવું? ફાઇનલી મિત્રો હવે આપણે નીકળી ગયા નાસ્તો કરવા માટે. શું ખાઈશ ભાઈ? લો
હા, તો સ્લાઈસ ખાવી, બીજું કોઈ ખાવાનું.
બસ સ્લાઈસ જ. જો ભાઈ મોદો પડી ગયો હે અને આ તો હવે એને સ્લાઈસ જ ખાવાની છે, બીજું કંઈ ખાવાનું નહીં.
પૌષ્ટિક પૌષ્ટિક ખાવાનું ખાવાનું.
એ પૌષ્ટિક કહેવાય. ફાઇનલી મિત્રો સર તમે આવી ગયા ને આપણી દાબેલી આવી ગઈ.
આપણે સ્પાઈસી આવી, ખબર? સ્પાઈસી ખાવું તો આવી જવાનું.
શરદી નીકળી જવાની છે તમારી આજે. તો પહેલા દાબેલી ખાઈ લઈએ. ફાઇનલી મિત્રો દાબેલી ખાઈ લીધી. કેવું લાગ્યું ભાઈ?
એક નંબર લાગે.
કોઈ ખાઈશ બીજું?
સ્લાઈસ મંગાવીએ.
ભાઈ સ્લાઈસ લાવો, એક બે લાવો. ફાઇનલી ગાઈસ દાબેલી સ્લાઈસ ને ખાઈને આવી ગયા પાછા ઓફિસે. ને વાત કરું તો સ્લાઈસની કંઈ ખાવાનું નહોતું નહીં ત્યાં. જો અહીંયા કામ ચાલુ, આ એમની ફોનમાં ચડે છે. તો ગાઈસ આપણે અહીંયા આવ્યા છે વારો નખાવા માટે. આ જો નવો વારો નખાવાનો, પેલો જૂનો કાઢી નાખવાનો. ના ના, વિડીયો બનાવું, વ્લોગ બનાવું. વ્લોગ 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 જોવો ને તમે. હા, વ્લોગ બનાવું. હા, હારો નાખવાનો હે. હા, લાઈટ કરી દઉં પહેલા તો. થઈ ગઈ ને લાઈટ? તો વિડીયોમાં બનાવ્યો, આરો નાખી દઉં. તો ગાઈઝ અંદર તો આરો નાખવાનું કામ ચાલુ છે ને, અહીંયા બહાર આવીને જોયું તો જો અહીંયા આ કંઈક ચાલુ છે, ખબર નહીં શું છે. ડેકોરેશન જોરદાર કર્યું છે. શું ચાલુ છે તો મને નહીં ખબર. તો ફાઇનલી મિત્રો આપણે આરો નાખી તૈયાર થઈ ગયા. જો આમ જો આરો એકદમ તૈયાર થઈ ગયો, અહીંયાથી પાણી આવે. તો હવે કામ આટલું પતી ગયું ને, હવે જઈએ ઘર બાજુ. જો ભાઈને આજે કેનો ફોન આવ્યો? એ લાગી ગયો, સેટ થઈ ગયો. હવે જઈએ ઘર બાજુ, વિડીયોમાં બનાવ્યો. જો લિફ્ટ હજુ આવતી નહીં. ના ભાઈને આજે તો બહુનો ફોન આવ્યો તો નાચવા લાગી ગયો. હા.
હા, નવું નવું જો ભાઈ. ફાઇનલી મિત્રો ઘરે આવી ગયો હે ને હવે બેસી જવું જમવા. જો જમવામાં પૂરીઓ, રોટલી, બટાકાનું શાક અને આ જો શાક લેવા આવ્યો. ઘરે શાનું શાક બનાવે જ નહીં ભાવતું?
હા, નહીં બનાવી.
હા, બનાવ્યું જ નહીં એમ તો લઈ જા રોટલી બોટલી, પૂરીઓ ને ભજીયા.
તમારે તો બનાવી દઉં. ના, બસ શાક રોટલી બનાવી.
હે
સાચું કે બનાવી? લઈ જા.
તો હાલો પેલા જમી લઈએ. તો મિત્રો ખાઈ લીધું ખાવાનું ને હવે મને પેલા ખવડાવી દઈએ. જુઓ કેટલો આરામથી ખાય છે પૂરીઓ કાળો. ફાઇનલી મિત્રો નાઈ ધોઈને તૈયાર થઈને બહાર આવી ગયો બેહવાન, ત્યાં તો મને ના મળી ગયો. જુઓ તમે, ગોલું મોલું ગુલાબ જાંબુ. હા, ગુલાબ જાંબુ છે ને એકદમ ગુલાબ જાંબુ. શું કે મિત્ર, શું કરે રહ્યો?
કોઈ નહીં, કંટાળા બે.
બેઠો હે. સ્કૂલ નહીં ચાલુ થઈ હજુ? હજુ સ્કૂલ ચાલુ થઈ નહીં અને સ્કૂલ વાળાને કહું જલ્દી સ્કૂલ ચાલુ કરાવો ને, કે જો મોબાઈલ બતાવી લે. આ મોબાઈલ લઈને મંડ્યો ને મંડ્યો રહે આખો જ દાડો. બાકી તો અહીંયા જો કામ ચાલુ, પાણી છાંટવાનું. હાલ તો એનો ધૂપ જેવો બેઠો. ઓકે ભાઈ બન, વિડીયો બનાવો.
કોઈ હો.
વિડીયો બનાવવાનું કહું એમાં તૈયાર જ બેઠો હોય જુઓ ખાલી. તો મિત્રો નહીં તો તો તૈયાર થઈ ગયા, પણ અત્યારે શું કરવાના આવ્યા છે ખબર? કેમ કે આજે છે શનિવાર, તો શનિવારના દાડે શું કરવાનું હોય? શું કરવાનું હોય ભઈલું?
હનુમાન દાદા મંદિરે જાવ.
શું કરવાનું?
હનુમાન દાદા મંદિરે જાવ.
હા તો ચાલો હનુમાન દાદા મંદિરે. તમને શું લાગ્યું અમે બે એકલા જ જવાના? ના ના, આપણે આ મેડમ એ આવવાના. તો ચાલો મળું તમને મંદિરે જઈને. તો ફાઇનલી ગાઈસ પહોંચી ગયા દાદાના મંદિરે. આજે જો પબ્લિક ઘણી બધી આવેલી છે ફરવા માટે. શું કે ભાઈ બન, બાલ ઉભા કર્યા લે. હાલો તમને મંદિરે જઈને દર્શન કર. તો ફાઇનલી મિત્રો દર્શન બર્શન કરી નાખ્યા ને તમને પણ દર્શન કરાવી નાખ્યા. તો હવે અહીંયા આપણે થોડા ફોટોગ્રાફી કરી નાખીએ, કેમ કે એના વગર આપણું સમાજ સ્વીકારે જ નહીં આપણને. ઓકે મિત્ર, ફોટો પડાવીશ. ફાઇનલી મિત્રો દર્શન બર્શન કરીને હવે પાછા નીકળી ગયા ઘર બાજુ અને ફોટા પડાવતા હતા ને ભાઈ શું કહેતો ખબર, પાણી પાવે ને તો જ ફોટા પાડું, નહીં તો ના પાડું. એટલો બધો તરસો થઈ ગયો બોલો.
તો ફાઇનલી બહાર આવી ગયા રોડ ઉપર, જોઈ લો. અને ભાઈને હવે પાણી મળ્યું તો હવે ખુશ થયો જો. હે કંટાળ્યો તો નહીં, દોડીને આવતો રહ્યો. બાકી મળું હવે તમને ઘરે જઈ. ફાઇનલી મિત્રો દાદાના દર્શન કરીને આવી ગયા ઘરે. અને જો આ પાડા જેવો થાચી ગયો, પાણી વગર એવો લોહી પી ગયો. બોલો, પાણી જ પીવશે ને આ નળ ચાલુ રહ્યો, જા પી જઈને નળ મોઢે મોટ પરો.
હા તો પી લે.
હા, આ નળ મોઢે મોટ પરો, જા પી લે જા. તો બસ આજના વ્લોગમાં આટલું જ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરજો. બાકી વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Bye bye.